પોલીસ વાળાએ મને બહાર નીકળવાનું નથી કીધું.
હમ.
ત્યાં ઇન્દ્ર ભારતી બાપુએ પાછળથી એવું કીધું કે આને કયો બહાર કાઢો આને એમ. એટલે પેલા સિક્યુરિટી વાળા મને કેવા આવ્યા કે બેન, મેં તો સ્નાન કરી જ લીધું હતું ઓલરેડી, બરાબર.
હા.
એટલે પછી મેં કીધું વાંધો નહીં. પછી પેલા સાહેબને મેં એવું કીધું કે બધી આમ જો ખાલી નાઇટ ડ્રેસમાં ત્યાં બધી છોકરીઓ નાતી હતી, બરાબર.
હમ. હમ.
મેં જેવો ભગવો પહેર્યો તો કેટલી છોકરીઓ ભગવો પહેર્યો હતો. શું સર્ટિફિકેટ લઈને ડૂબકી લગાવે છે ત્યાં?
હમ.
બરાબર. જો Kirti Patel એમ કહેતા હોય કે ભગવો પહેરીને એ ડૂબકી લગાવી ગઈ, તો કેટલી બધી છોકરીઓ એવા જ કલરના કપડા પહેર્યા હતા.
પણ એમાં એવું છે કે ત્યાં આગળ જે સાધુ સંત છે એ લોકોને એવું કહેવું છે કે સાધુના કપડાં પહેરવાથી સાધુ નથી બની જવાતું.
પણ હું ક્યાં કહું છું કે હું સાધુ છું, સનાતની છું એવું કીધું છે મેં તો.
હમ. અને એવો પણ આરોપ લગાડી રહ્યા છે કે સાધુને બદનામ કરવાનું આ કૃત્ય છે, તંત્રએ કાર્યવાહી કરવી જોઈએ.
નહીં નહીં નહીં, સાંભળો, કાર્યવાહી જો Kirti Patel ઉપર કરીને તો ત્યાં આગળના વરિયા સાહેબ કરીને પીઆઈ સાહેબ એ ડૂબકી લગાવવામાં હતા મારી સાથે,
હમ.
બરાબર. એ તો જીન્સ પેન્ટમાં હતા.
ઓકે.
અને કુંડની મર્યાદા તો એવું કે છે કે જીન્સ પેન્ટ પહેરીને તો એને ઉપર નથી ઊભું રહેવાતું, આજુબાજુમાં નથી ઊભું રહેવાતું.
હમ.
એની મર્યાદા તો એ છે. જો સાચા સનાતન ધર્મની તમે વાંચો ને તો એ કહેવત છે.
હા. પણ ત્યાં આગળ જયારે પોલીસે બહાર કાઢતા હતા ત્યારે તમારી અને પોલીસનો એક વિડીયો પણ વાયરલ થયો છે જેમાં તમે લોકો.
એમાં વિડીયોમાં એ વાયરલ થાય છે કેટલું પબ્લિક હોય, બરાબર.
હા.
એ મારો હાથ પકડીને મને લઈ જાય તો કેવું ગંદુ ફીલ થાય કે ભાઈ આ કંઈક આરોપી હશે, કંઈક થયું હશે.
હમ. હમ.
એ મારી સેફટી માટે જ આવેલા હતા, પણ મેં એમને હજાર વાર કીધું કે તમારા સેફટી માટે આવેલા છો તો મને પ્રેમથી લઈ જાઓ, મારી સાથે ચાલો, તમે હાથ મારો ના, એ રીતે બાવડું ના પકડો મારું,
હમ.
બરાબર. તો એ રૂલ્સ તો એમની પણ રાખવો જોઈએ ને. જો મારી સેફટી માટે આવ્યા હોય તો મને ખેંચીને ના લઈ જાય.
ઓકે.
મીડિયામાં મને બોલવાનો મોકો આપવો તો કે ત્યાં બધા નાતા હતા એના વિશે હું